પોરબંદરમાં ઘી વેચવા આવેલી બે મારવાડી મહિલાઓએ એક લાખ રૂપિયાની છેતરપિંડી કરી ચકચાર જાગી ગઈ છે, જેમાં જ્યુબેલીના એક દંપતીને એ મહિલાએ તાંબા પિત્તળની કટકીઓ સોનાની હોવાનું જણાવીને એક લાખ રૂપિયા પડાવી લીધાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના જ્યુબેલી વિસ્તારમાં રહેતા એક મહિલાએ આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેના જણાવ્યા મુજબ પંદર દિવસ પહેલા બપોરના સમયે મારવાડી ભાષા બોલતી બે અજાણી મહિલાઓ તેમના લત્તામાં ઘી વેચવા માટે આવી હતી અને બસો સાઠ રૂપિયે કિલોના ભાવે ઘી ખરીદ્યું હતું. ત્યારબાદ તારીખ અઢાર માર્ચના રોજ સવારે ફરીથી એ બંને મહિલાઓ તેના ઘરે આવી હતી અને ઘી વેચવાની વાત કરી હતી. ત્યારબાદ આ મહિલાઓએ પોતાની પાસે સોનું હોવાનું જણાવ્યું હતું અને પોતાને પૈસાની જરૂર હોવાથી એ સોનાની કટકીઓ વેચવા જણાવ્યું હતું. આથી એ દંપતીઓએ મહિલા પાસેથી સોનાની એક કટકી લીધી હતી અને તેની સોની પાસે ખરાઈ કરાવવા જણાવ્યું છે, જેથી સોના જે જેથી સોની બજારમાં ખરાઈ કરાવતા એ કટકી સાચા સોનાની હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ એ મહિલાઓએ અડધો કિલો જેટલી પિત્તળની ત્યારબાદ એ મહિલાઓએ અડધો કિલો જેટલી પીળી ધાતુની કટકીઓ બતાવી હતી અને પૈસાની જરૂર હોવાથી પાંચ લાખ રૂપિયામાં એ કટકીઓ વેચવી હોવાનું જણાવ્યું હતું. ત્યારે દંપતીઓએ એટલા પૈસાની સગવડ નહીં હોવાનું જણાવતા આખરે બે લાખ રૂપિયાની એ મહિલાએ માંગ કરી હતી. ત્યારે દંપતીઓએ ત્રણ તોલાનો સોનાનો દોરો મુથુટ ફાઇનાન્સમાં ગીરવી મૂકી એક લાખ રૂપિયા લાવ્યા હતા. તે વખતે મહિલાઓએ એક લાખ રૂપિયા લઈ અડધો કિલો વજનની એ ધાતુની કટકીઓ તેમને આપી દીધી હતી. અન્ય અન્ય અને અન્ય એક લાખ રૂપિયા આવતા સોમવારે લઈ જશું તેમ જણાવ્યું હતું. પરંતુ ત્યારબાદ સોની બજારમાં ખરાઈ કરાવતા એ કટકીઓ સોનાની નહીં પરંતુ તાંબા પિત્તળની ધાતુની હોવાનું સામે આવતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું તેઓએ માલુમ પડ્યું હતું. આથી તેઓએ આખરે ઉદ્યોગનગર પોલીસ મથકમાં ખોટું સોનું પધરાવી એક લાખ રૂપિયા લઈ ગયેલ એ બંને મહિલાઓ સામે ગુનો નોંધાવ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.